vadodara ડભોઇ એફ.પી.એસ. દુકાન ધારકો દ્વારા આગામી 1 નવેમ્બરથી અચોક્કસ મુદ્દતની હડતાલના એલાન સાથે ડભોઈ મામલતદારને આવેદનપત્ર પાઠવી પડતર પ્રશ્નોના નિકાલ માટે માંગ કરી. 1 નવેમ્બરથી ડભોઈની 70 ઉપરાંત સરકારી અનાજની દુકાનો પડતર પ્રશ્નોના નિકાલ ના આવે ત્યાં સુધી બંધ રાખવા એલાન કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના નેજા હેઠળ ડભોઈ ફેર પ્રાઇસ શોપના 70 ઉપરાંત દુકાનધારકો સરકાર દ્વારા અપાતા કમિશન અને પડતર પ્રશ્નોને લઈને આગામી 1 નવેમ્બરથી ગુજરાત સહિત ડભોઈ તાલુકાના 70 ઉપરાંત સરકારી અનાજની દુકાનના સંચાલકો હડતાલ ઉપર ઉતરવાના છે. તે પૂર્વે ડભોઈ સેવા સદન ખાતે પ્રમુખ સુખદેવ પાટણવાડિયા, પ્રનીતભાઈ નગીનભાઈ પરમાર સહિતના આગેવાન સંચાલક દ્વારા મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરી પડતર પ્રશ્નોના નિકાલ માટે માંગ કરી હતી. Imran Malik, Divyang News, Dabhoi, Vadodara.